વડિયા પોલીસ મથકે શાંતિ મંત્રણા બેઠક યોજાઈ. તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. તો ચાલો વાત કરીએ એ શાંતિ મંત્રણા બેઠકની. વડિયા પોલીસ દ્વારા આવનારા ગણેશ ચતુર્થી અને ઈદે મિલાદ તહેવારો સાથે આવી રહ્યા હોવાથી શહેરમાં શાંતિપૂર્ણ સૌહાર્દ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર વડિયા પોલીસ મથકે પીએસઆઈ ગાંગડાના અધ્યક્ષસ્થાને શાંતિ મંત્રણા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પોલીસ ઇન્સ્પેક્ટર તથા અન્ય પોલીસ અધિકારીઓ સાથે વડિયાના સરપંચ શ્રી મનીષભાઈ ઢોલરિયા, અશ્વિનભાઈ મહેતા, જાણીતા પત્રકાર અને એડવોકેટ શ્રી ભીખુભાઈ વોરા તેમજ શહેરના હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, ધાર્મિક તેમજ સામાજિક સંસ્થાના પ્રતિનિધિઓ તેમજ શહેરમાં ઉત્સવો ઉજવનાર મંડળોના સાથે ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક દરમિયાન ગણેશજીની સ્થાપના કરનાર ગણેશ પંડાલના યુવક મંડળોને ગણપતિ વિસર્જન દરમિયાન સાવચેતી રાખવા સૂચનાઓ આપવામાં આવી હતી. તેમજ મુસ્લિમ બિરાદરોને પણ તહેવારોની ઉજવણી શાંતિપૂર્ણ કરવા માટે ખાસ સૂચના આપવામાં આવી હતી. આ ધાર્મિક તહેવારો શાંતિપૂર્ણ ઉજવવામાં આવે આ અંગે ચર્ચા થઈ હતી. પોલીસ તંત્ર દ્વારા તહેવારોને ધ્યાનમાં રાખી વધારાનું પેટ્રોલિંગ, ચેકિંગ તથા સુરક્ષા વ્યવસ્થા ગોઠવાશે તે અંગેની જાણકારી પણ આપવામાં આવી હતી. સમાજના આગેવાનો દ્વારા પોલીસ તંત્રને પૂરતો સહકાર આપવાની ખાતરી પણ આપવામાં આવી હતી અને આ તહેવારો દરમિયાન ભાઈચારો જળવાઈ રહે તેવા સંદેશા સાથે વડિયા શહેરના નાગરિકોને પોલીસ દ્વારા અફવાઓથી દૂર રહેવા અપીલ કરવામાં આવી હતી. વડિયા પોલીસે જણાવ્યું હતું કે આ તહેવારોના અવસરે સૌ સાથે મળીને શાંતિપૂર્ણ આપણા તહેવારોની ઉજવણી કરીએ, શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને, ભાઈચારો, એકતાનું વાતાવરણ કાયમી જળવાઈ રહે એવા ઉત્તમ સંદેશો આ તહેવારોમાં આપણે આપીએ. રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, Vadiya.